નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે નવસારીમાં વહેલી સવારે ફુવારાથી લુન્સીકુઈ સુધી એક પર્યાવરણ માટે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં હતું. આ રેલીનું આયોજન શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને શ્રી નરેન્દ્ર હીરાલાલ પરીખ જ્ઞાનધામ નવસારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ હતો કે લોકોમાં પર્યાવરણ માટે જાગૃતિ આવે. જે પ્લાસ્ટિકનો ઉપયોગ અત્યારે હાલમાં જે પ્રમાણે વધી રહ્યો છે અને તે પ્લાસ્ટિકનો ઉપયોગમાં ઘટાડો થાય અને લોકો પર્યાવરણ માટે જાગૃત થાય. જે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે અને તેની સામે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે પર્યાવરણ જાળવણી ખૂબ જરૂરી છે. તેને લઈને આજે એક અનોખી પહેલ કરવામાં આવી. પર્યાવરણ જાગૃતિ માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ રેલીનું પ્રસ્થાન નવસારીના ફુવારા ખાતેથી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, એનજે ગ્રુપના જિગ્નેશભાઈ નાયક અને પ્રશાંતભાઈ પારેખ, કે જેઓ હાલમાં જેઓ કહી શકાય કે તેઓ સયાજી વૈભવ લાઇબ્રેરીના પ્રમુખ છે તેમજ પારેખ બ્રધર્સના તેઓ માલિક છે, તેઓ દ્વારા આ રેલીને પ્રસ્થાન કરવામાં આવી. રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, ફુવારાથી નીકળી હતી અને વિવિધ સૂત્રોચ્ચાર તેમજ બોન પોસ્ટરો સાથે આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી અને લુન્સીકુઈ ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું, જ્યાં તેનું એક શપથવિધિ રાખવામાં આવી, જેમાં બાળકોએ શપથવિધિ લીધી હતી કે અમે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીશું, પર્યાવરણની જાળવણી કરીશું, જેવા વિવિધ વાતો પર તેઓએ ત્યાં શપથ ગ્રહણ કર્યા હતા. ત્યારે આ જે વાત જે કરવામાં આવી છે કે પર્યાવરણ જાગૃતિની જે વાત ત્યાં કરવામાં આવી હતી અને ત્યાં ખાસ કરીને મહેશભાઈ પટેલ જેઓ તિગરાના તેમજ પરેશભાઈ રાઠોડ, આ તમામ લોકો પણ મહાનુભાવો પણ ત્યાં ઉપસ્થિત હતા. તેઓ દ્વારા આજે પર્યાવરણ જાગૃતિ રેલી હતી તેમાં તેઓ જોડાયા હતા અને તેઓએ બાળકોને પણ વિસ્તૃત માહિતી આપી હતી અને પર્યાવરણ જાગૃતિ માટે લોકોમાં જાગૃત થાય તે માટે ખાસ તેઓ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર રેલી આજે જે યોજાઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં બાળકો, શિક્ષણ અધિકારી સહિતના મહાનુભાવો પણ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જયેશભાઈ ચૌધરી જે શિક્ષણ અધિકારી છે તેઓ પણ ખાસ ઉપસ્થિત હતા અને તેઓએ આ જે ગ્લોબલ વોર્મિંગ છે તેને લઈને પણ તેઓ દ્વારા લોકોને ખાસ જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ રીતે આજે એક મહાન કાર્ય એક નવસારીમાં થયું અને જે પણ સયાજી વૈભવ લાઇબ્રેરી થકી થયું છે અને પર્યાવરણ જાગૃતિ રેલી જે યોજાઈ હતી અને તેને લઈને કોઈ જે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટેનો એક સંદેશો શહેરીજનોને પહોંચાડવામાં આવ્યો હતો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.